ગુજરાતમાં અકસ્માતના કેસો દિન પ્રતિદિન વધતા જોવા મળી રહ્યા છે. અકસ્માતમાં અનેક લોકોને ઈજાઓ પહોંચે છે, ત્યારે તાત્કાલિક મદદ મળશે અને વધુ જાનહાનિ અટકાવી શકાય એ ઉદ્દેશ્ય સાથે ગુજરાત પોલીસે અભિરક્ષક નામનું રેસ્ક્યુ વ્હીકલ ખરીદવામાં આવ્યું છે. આ વાહનો ખાસ એક્સિડન્ટ રિસ્પોન્સ અને રેસ્ક્યુ માટે બનાવવામાં આવ્યા છે અને પાયલટ પ્રોજેક્ટ તરીકે હાલમાં અમદાવાદ ગ્રામ્ય અને સુરત ગ્રામ્ય વિસ્તારમાં તૈનાત કરાયા છે. રાજ્ય સરકારે આ યોજના માટે બજેટ મંજૂર કર્યું છે. અભિરક્ષક વ્હીકલમાં ઓક્સિજન બોટલ, 32થી વધુ રેસ્ક્યુ ટૂલ્સ જેવી કે metal cutter, stretcher, ladder, winch, generator અને પાવરફુલ લાઇટિંગ સિસ્ટમ ઉપલબ્ધ કરાઈ છે, જે ઇમરજન્સી સ્થિતિમાં મોટી મદદરૂપ સાબિત થશે. આ vehicle night vision goggles, drone, operation chamber, TrafficBlinkers અને જાહેર જાહેરાત માટેની સિસ્ટમથી પણ સજ્જ છે. તેની ડિઝાઇન ફાયરપ્રૂફ અને હુમલારોધક હોવાને કારણે સંવેદનશીલ પરિસ્થિતિમાં પણ સલામત કામગીરી માટે ઉપયોગી બનશે. જો પાયલટ પ્રોજેક્ટ સફળ રહેશે તો રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ આવા વ્હીકલ તૈનાત કરાશે.